તો બધાને જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશું અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરવી છે કે તમે બધા મજામાં રહ્યો. જવાનું છે સુરાપુરા દાદાએ અને અમારી એક ખાસિયત છે કે સુરાપુરા દાદાએ જ આવી એટલે બે રોટલા લઈ જ જવા પડે એમ. દાદાએ જ આવી એટલે બે રોટલા લઈ જવાના અથવા તો બે બિસ્કીટના પડીકા લઈ જવાના સાથે. તો શું કામ લઈ જવાના? તો તમારે જાણવું હોય અને જોવું હોય કે બે રોટલા શું કામ લઈ જવાના, તો ઠેઠ લગી અમારી સાથે અમારા વિડીયોમાં બન્યા રહેજો. એટલે અમે તમને બતાવશું કે બે રોટલા શું કામ લઈ જવાના હોય. બે રોટલા તો કા અથવા તો બે બિસ્કીટના પડીકા લઈ જવાના હોય. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો અને અમે એ પણ બતાવશું કે અમારા સુરાપુરા દાદા કયા ગામમાં છે, તમને વિડીયામાં જોવા મળશે. તો ચાલો અમે જઈએ છીએ સુરાપુરા દાદા.
સુરાપુરા દાદાએ દર્શન કરવાનું જાય છે, તો બધા હાલો સુરાપુરા દાદાએ.
તો જો અમે હવે હાલતા થઈ ગયા છીએ અને જો આ માવો ખાવા ઊભા રહી ગયા છે.
હાલો માવો ખાવા.
<laughs> કે હાલો માવો ખાવા. તો જો ટાઈટ બહુ છે, તો અમે તો જો મોહરિયા બોહરિયા વાળીને એને ટોપો પણ પહેરી લીધો છે, કોટ ને ટોપો ને મેં પણ જર્સી પહેરી લીધી છે, કેમ કે ટાઈટ બહુ છે. તો હાલો આપણે હવે નીકળવી. હા હા, થોડોક લઈ લ્યો. તો જો આપણે દાદાએ જવાનું છે, તો અમે હાર અને ફૂલ લેવા ઊભા રહી ગયા છીએ, કેમ કે દાદાએ જ આવી છે તો લેતા જ આવી હાર ને ફૂલ ને એવું જોઈ ને. તો જો સરસ મજાની દુકાન છે બહુચરાજી છે ને, સરસ મજાની દુકાન છે. તો આપણે લઈ લીધા. ચલો જો અત્યારે આપણે જસદણની બજારમાં છીએ, આપણે ત્યાંથી ચાલવાનું હોય બજારે તો આપણે જો જસદણની બજારમાંથી. તો જો અમે ગોંડલ ચોકડી અત્યારે પહોંચી ગયા છીએ, કેમ કે આપણે ત્યાંથી જ ચાલવાનું હોય અને થાકી ગયા હતા ગાડી હાકી હાકીને, ટાઈટ ઘણી છે, તો ઘડીક ઊભા રહી ગયા પોરો ખાવા. તો જો અમે પોરો ખાવા ઊભા રહ્યા છીએ ઘડીક ને આની એક્શન.
હા મિત્રો, જો છે અને ઘડે કીધું અહીંયા હોલ્ટ કરવી એકાદો આપણે. તો હાલો બધા સુરાપુરા દાદાએ, જય માતાજી બધાને.
તો જો ગોંડલની ચોકડીનો નજારો આવો કાંક છે. ત્યારે જો વાં પેટ્રોલ પંપ છે, ચોકડી, ગોંડલ ચોકડી.
રાજકોટ રોડ.
જો અહીંથી રાજકોટ રોડે, અહીંથી રાજકોટ જવાય અને અહીંથી જવાય ગોંડલ આ રસ્તે. તો આપણે આ રસ્તે જવાનું છે, ગોંડલના રોડે આપણે ત્યાં જવાનું છે. ચાલુ તો બન્યા રહેજો ઠેઠ લગી.
તો જો અમારા સુરાપુરા દાદાનું બોર્ડ અહીંયા મારેલું છે, સાપરા પરિવારના સુરાપુરા દાદા. તો આપણે અહીંથી અમારે બાઈને અહીંથી લાશ કાઢી લેવાની, કેમ કે અહીંથી અમારા દાદાનું મંદિર દેખાય છે. તો મંદિર દેખાય એટલે અમારે લાશ કાઢી વાળવાની. તો ચાલો આપણે લાશ કાઢી વાળવી અને જાવી સુરાપુરા. તો જો અમે દાદાએ પહોંચી ગયા છીએ અને મારે તો જો અહીંયા સંપલા કાઢવાના હોય, ઠેઠ ન પહેરી જવાના હોય, બહુ સેટા સંપલા કાઢવાના હોય, ઠેઠ સંપલા પહેરીને ત્યાં મંદિરે નહીં જવાનું. તો ચાલો આપણે દાદાએ જાવી દર્શન કરવા.
તો હાલો મિત્રો, તો હવે અમે દાદાએ પૂગી ગયા છીએ સુરાપુરા દાદાએ. જો અમારા મંદિરે પૂગી ગયા છીએ અમે હવે. તો આવું છે કંઈક અમારે સુરાપુરા દાદાનું મંદિર. જો પૂગી ગયા છીએ ને જો સાપરા પરમારના સુરાપુરા દાદા, આ છે અમારું સુરાપુરા દાદા ધામ.
ચાલો આપણે જાવી મંદિરમાં આવીએ, દાદાના દર્શન કરી લેવી.
હાલો મિત્રો, દાદા નાળિયેરની સાલ ઉખેડી વળે છે. હવે આપણે નાળિયેર વધેરી વાળવી દાદાને.
તો જો અમારે તો અહીંયા નાળિયેરની સાલ ઉતારવાની હોય, આવી કાંક જગ્યા છે. અને આ હવનકુંડ છે. જો આ હવનકુંડ છે, આમાં આપણે હવન કરવાનો હોય. આ અમારા દાદાએ હવનકુંડ છે. હા, બહાર હોતન મૂકજો મંદિરે. તો જો અમારે સુરાપુરા દાદાનું મંદિર આ રીતનું છે, સરસ મજાનું મંદિર છે. જો તો આ મંદિર સુરાપુરા દાદાની પૂજા કરે છે. સરસ મજાનો હાર પહેરાવી દીધો દાદાને, પૂજા અને ફૂલ સરસ મજાનું છે. જો તો ચાલો આ બાજુ બતાવું તમને. આ છે આપણે રસોડાનો સામાન હોય. જો આ બધું વાસણ એવું છે. અમારે અહીંયા દાદાએ હવન હોય ત્યારે અમારે વાસણ ને એવું આ બધું વાપરવાનું હોય. તો જો આ ઘોડિયા પણ રાખી છે અહીંયા, કેમ કે અહીંયા મંદિરે દાદાના દર્શન કરવા આવે નાના છોકરા હોય તો એટલે ના એક ઘોડિયું પણ રાખી છે અહીંયા.
જો આ વાસણ છે બધાય સરસ મજાના વાસણ છે અને આમાં ગોદડા ને એવું બધું ભર્યું છે. તો અમારે અહીંયા હવન હોય દાદાએ ચોથા મહિનાની 15 તારીખ હોય અમારે હવન, મોટો હવન હોય ને મોટો ઉત્સવ હોય તો ત્યારે જો આ વાસણની બધી જરૂર પડે. અને આમાં છે ગોદડા અને આ ઘોડિયું છે. તો નાના છોકરા હોય દાદાના દર્શન કરવા આવે તો નાના છોકરા હોય રહેતા ન હોય તો એ તેની માટે આ સુવિધા પણ આપેલી છે દાદાની મંદિરે. વાસણ પણ છે, નાનું મોટું કાર્ય હોય તો પણ ત્યારે તો મોટો ઉત્સવ હોય એટલે ગામો ગામથી વાસણ આપણે લઈ આવી. અને આ તો ખાલી નાનો મોટો આ પ્રસંગ હોય દાદા એ ત્યારના માટેના વાસણ છે. તો જો એ અત્યારે સરસ મજાના દાદાને જમાડે છે અને પૂજા કરી વાળી અને સરસ મજાના દાદાને જમાડે છે. તો જો મેં તમને બતાવ્યું હતું ને આગળ વિડીયામાં કે આપણે બે રોટલા અથવા બે બિસ્કીટના પડીકા લઈ જવાના હોય. તો જો આ અહીં અત્યારે અમારે દાદા બેઠા છે, કૂતરા દાદા છે. જો આ કૂતરા દાદા છે અમારે, દાદા અરે શહીદ થઈ ગયેલા છે આ કૂતરા દાદા. તો જો તો આપણે આ માટે લઈ આવવાના હોય બે રોટલા અથવા તો બે બિસ્કીટના પડીકા. જો જો કૂતરા પણ સરસ મજાના આવી ગયા છે.
ડુબળા નાખજો વધારે.
હે દુબળાને ખાવા દેશે?
ખાવા જ ને આને.
અલગ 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 નાખો, ઓલ પણ નાખો આ વાહ, જો તો આ થોડોક ડેન્જર લાગે,
હે
આ થોડોક હાર્ડ લાગે છે.
પેલા
હવે પ્રસાદીની તૈયારી કરે છે તો આપણે.
હાલો બધા પ્રસાદી લેવા.
હા, જો આ નાસ્તામાં ખમણ છે. દાદાને આપણે પ્રસાદી બનાવી હતી ચોખા, સુરાપુરા દાદાને તો ચોખા જ હોય ને પ્રસાદીમાં. તો જો આ ચોખા રાંધ્યા હતા આપણે ને આ ખમણ આપણે બનાવ્યું નહોતું, ટાઈમ નહોતો આપણે સવારે એટલે આપણે બનાવ્યું નહોતું, પણ આપણે તૈયાર લીધેલું છે ખમણ. તો ચાલો પ્રસાદી લેવા, અને અમે પ્રસાદી લઈ લેવી હવે. હાલો રમેશભાઈ ક્યાં ગયા પ્રસાદી લેવા?
જો મિત્રો, અમારા કૂતરા દાદાની પણ સમાધિ છે. અહીંયા અમારે એવું છે કે અહીંયા કૂતરું હોય નહીં ને તો અમે અહીંયા દર્શન કરવા આવી એટલે ગમે ત્યાંથી કૂતરું અહીંયા આવી જાય. દાદા અરે એની પણ સમાધિ છે કૂતરા દાદાની અમારે. તો છે ને, હા, ગમે ત્યાંથી આવી જાય, નકર વગડા એવું જ છે હાવ, પણ ગમે ત્યાંથી આવી જાય અહીંયા દર્શન કરવા આવે ને એટલે ગમે ત્યાંથી આવી જાય.
તો જો આપણે હવે એને પ્રસાદીને એવું લઈ લીધું અને કીધું આપણે જરી સાફ સફાઈ કરી નાખી મંદિરમાં, કેમ કે આપણે તો ક્યારેક ક્યારેક આવવાનું હોય.
એટલે આપણને એમ થાય કે આ સાફ સફાઈ દાદાના મંદિરમાં કરી વાળી અને આમાં અમને બહુ આનંદ મળે, બહુ ખુશી મળે દાદાના મંદિરમાં. અમે જ્યારે આવી ત્યારે અમે જો કે દર 2 મહિને અમારે તો આવવાનું જ હોય. અમારે 2 મહિના ક્યારેક જ થાય, અમારે દાદાએ દર્શન કરવા અમારે આવવું જ પડે. 2 મહિના થઈ જાય ને એટલે અમને એમ થાય કે અમારે દાદાના દર્શન કરવા જવું છે, તો અમે દર્શન કરવા આવી. તો આપણે દાદાના મંદિરમાં સરસ મજાનું વાળી નાખ્યું છે, સરસ મજાનું સરસ બધે જો અસલ વાળી નાખ્યું છે બધે. જો દાદા આ છે મારા સુરાપુરા દાદા, સાપરા પરિવારના દાદા કે સુરાપુરા દાદા છે મારા દાદાનું સમાધિ મંદિર છે કૂતરા દાદાનું, કેમ કે એ પણ અમારા દાદા હારે જ બેઠા છે, સુરાપુરા દાદા હારે. અમારા સુરાપુરા દાદા અહીંયા બેઠા છે, એની હારે જ કૂતરા દાદાને પણ બેહાર્યા છે અમે, કેમ કે એ સુરાપુરા દાદા અમારા છે એ શહીદ થઈ ગયેલા છે અહીંયા, તો એની હારો હારે કૂતરા દાદા પણ શહીદ થઈ ગયા હતા, તો એને પણ હારો હાર બેહાર્યા છે. અને આ વાડી છે ઈશ્વરિયા ગામ, ઈશ્વરિયા ગામની પટેલની વાડી છે, રમેશભાઈ કરી નામ છે. એની વાડીમાં અમારા દાદા બેઠા છે, સુરાપુરા દાદા. તો ત્યાં અમે આવ્યા છીએ સુરાપુરા દાદાના દર્શન કરવા. અને આ દાદાનો ઇતિહાસ એવો છે કે કોઈ પણ અહીંયા દર્શન કરવા આવે તો આ કૂતરા દાદાનો ઇતિહાસ એવો છે કે કોઈ પણ અહીંયા દર્શન કરવા આવે તો ગાડી અહીંયા આ છે વાડી, આ વાડીમાં જ અમારા દાદા બેઠા છે. રમેશભાઈની વાડી છે, પટેલ રમેશભાઈ, ઈશ્વરિયા ગામમાં અમારા દાદા બેઠા છે. જોકે વાડીમાં બેઠા છે, ઈશ્વરિયાની વાડી છે. અમે હવે દાદાના દર્શન કરી લીધા અને સરસ મજાની વાડી છે. જો આ રીતનું મંદિર દેખાય છે દાદાનું, સરસ મજાનું. ને આવા છે વાડી, વાડીમાં અત્યારે ઘઉં આવેલા છે. જો અમે તો દાદાના દર્શન કરીને વી આવ્યા અને પાછા વળ્યા અને આટકોટથી થોડા સેટા હતા તા એક સરસ મજાની હોટલ આવી અને ત્યાં જો આ હિસકા હતા ને લપસ્યા અને સરસ મજાનું અહીં બેહવાનું સરસ મજાનું હતું. તો અમે ઘડીક અહીંયા કીધું આપણે રોકાવી ને પોરો ખાઈ લેવી. તો ચાલો હવે આપણે જાવી, ઘણું બેઠા અને ઘણા હિસકા ખાધા અમે તો અહીંયા.
Oh my God!
તો આજનો અમારો વિડીયો આવો કાંક હતો. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળશું એક પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.